એ સમૂહમાં મારું કોમ પોપટ ના આલ્યું છે એટલે થઈ જાય કમ્પ્લીટ ઘૂઘરા જેવું. તને પાંચ કિલો પેડા સરાય. આ તારા મંદિર છે આરોટતો આરોટતો આય હું ઠેઠ પારા હુંદી, અને પાંચ કિલો પેડા તો ખરા જ.
હના પેડા લ્યા, હના પેડા.
આ તો મારું કોમ થઈ ગયું તને આપી તું થઈ જશે ને તો સમૂહમાં બાધા રાખી હતી પાંચ કિલો પેડા મોને.
હા એમ કે એ સમૂહમાં એ કર્યું, હું એ કર્યું છે તાન એ સમૂહમાં ને સરાવજે ને મને સરાવજે એમ.
એટલે થઈ ગયું કોમ?
અલ્યા કોણ છે તને ખબર છે?
સાચું કે
અડધો સરપંચ શું ગોમનો. આ
સાચું કે થઈ ગયું?
મારા જોરી કોમામાં ના થાય એવું બને.
થઈ ગયું કે પણ હા રખવા થાય.
આટલો સિક્કો જોતો હતો ને તારા.
થઈ ગયું. વડ વડ વડ
એ હા એ ચપ્પલ છે. બસ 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 લ્યા,
કરો પર લે કરો કરો પર મારું સારું કામ કર્યું છે.
મારું કામ કર દે હેડો રહે.
કશો હોતો નહીં, કશો હોતો નહીં. પકડ
હા
સો રૂપિયા પકડ તું તાર ખુશ થઈને સો રૂપિયા.
કારા મુઢારા આટલાનું કામ નહીં કર્યું
તું તો ઠેઠું તો લેટવો છે લે પકડ.
કાન હું
હું આવા લેટવા વેરા કરી હી સો રૂપિયા તો હાલત ધરાતો નહીં.
નહીં કોમ મફતથી વાત કરી છે તે. હારે
હા પણ
ખબર આવો દાવો કોમલ છે ભાઈબંધ, આજ તો દારૂ ભરાઈ ગયો છે.
હું કહું અને કહેતો નહીં હું કઈ, હું તો કહેતો છું.
હારો હા તું ના કહેતો કોઈને. હા હે કોઈને આવું ડકલા વાળો બકલા વાળો લેતા જો.
શું કીધું?
હા ભાઈ દેશે આગળો.
હા કોમ થઈ ગયું, મારું કોમ થઈ ગયું. થોડી થોડી કટ નાખતો.
એટલે ચમ ભાઈ
આજ ભાઈ ને એ ખેતરમાં પગ ના મેલતા આવે. ઓવ ચંભાઈ પછી કહેજો.
એ હેતર મારું છે, ચમ પગ ના મેલું?
એક વખત કીધું ને પગ નહીં મેલવાનો ખેતરમાં, એટલે નહીં મેલવાનો.
ક્યાં એ કાયદેસર રહ્યું ને મારું નોમું હેતર
કાયદેસર હતું, આમાં નહીં.
ચમ હતું?
હતું પેલા, આમાં નહીં. ઓવ એટલે મહેરબાની કરી ને પગ ના મેલતા, નકા હોત જઈને બધો ભાઈ જશે ને તોય નહીં મેલું, ફાટી જશે તોય નહીં મેલું. ઓવ
ચમ આવું બોલે હે?
શેમ આવું બોલે હે? આ જુઓ, આ જુઓ, એટલે મહેરબાની કરીને પગ ના મેલતા આવો. હું કીધું તમને ઓ નકર મારા જો મારા જો કે ભૂંડો નહીં. આ ટોકાઈ ને આટલા અહીંયા જ્યા ઓવ
જ્યાં પણ એ હેતર્યું ને કાયદેસર મારું હોય.
કાયદેસર હતું,
આ તું નહીં, મારું છે અને મારું જ રહે.
બરાબર. આ મારું છે ને મારું ને આ બધું જીવ અમે.
જીવ મુર્યો ને સરપંચ જોડી ગઈ.
ઓવ સરપંચ હું તું તાર જોવા જવું એ જા,
આ સહી તને કરિયાળી કરે એમ કેજી.
તારા બધું હું જોવાનું?
ચમ
તારા પાડી હશે કે પાડો છે તારા હું લેવા દેવા? હા, એટલે મહેરબાની કરીને પગ હવે નહીં મૂકવાનો, બરાબર?
સહી આ તો નહીં મુયા મોટા મોટા આગેવાનો જોડી જઈએ અને આ હેતર તો લીધા વગર નહીં મેળ્યું,
શું કીધું? તું તાર ગમે તેના જોરી જા, તું તાર ગમે તેના જો ફોડું પાડવું હોય ને એ પાડી લેજે. તું ઠેંગડા જો ફોડું પાડું કે પાડી લેજે, પણ પગ ના મેલતો તને કહી દઉં. જો ઓવ
નહીં મેળ્યું. ચમ નહીં મેળવા? હેતર મારું હોય અને હું પગ મેળવાની ગમે એવું હોય.
મેલજો તાન, હારું હારું મેલજો તાન, કશો વાંધો નહીં, મેલજે તું તાર, મેલજે તું તાર, મેલજે.
આ કાગળિયું ભલે તું કરીને આવ્યો,
મારા ખેતરમાં પગ હું જોઉં, હું તું ચેવું મેલી કર્યા ખેતરમાં પગ લ્યા જોઉં છું.
સરપંચ જોડી મારે જવું જ પડશે. આ મારું બેટું છે ને ખરેખર અન્યાય કર્યો સરપંચે. મને લાગે આમાં કોક તો કાળું છે જ, કોઈ તો સરપંચે રિશ્વત ખાધી હોય, ગમે તે હોય, પણ મારે નહીં સરપંચ જોડે જવું જ પડશે.
એ હો કલી હો શિયા ગમ જો તો કુના કુના રાજમાં ઓ કોરે બોલ્યો. લાલા, એ લાલા, આ બધા
હા, પા ઉધાર લેવા આવી ગયા લાગે. હે,
હું કીધું
ઉધાર લેવા જ નહીં હે ને?
એટલે કોઈ વારે ઘડીએ ઉધાર લેવા આવી તાન હું વાત કરી સીધે લેતા નું.
તાન લાવ, તાન ચેલું લેવાનું? લાવ પૈસા, લાવ લાવ પૈસા પેલા.
ઓહો, આ તો જો
મોડી તો મોડી તો બાકી મેલીને તમે જ્યાં હો.
અલ્યા સરપંચ શું ગોમનો.
હા, તે સરપંચ લાવો પૈસા, લાવો લાવ.
આ લે પકડજે લે. આ હું વારે કે લે.
હા, ઉભા રહો, હું લેતા આવું.
હમ પૈસા પૈસા કરી છે ગીજો ગરમ છે અત્યારે.
બીજું પીવું જ કહેજો હો, ચોખે ચોખ્ખું જ છે.
હાર
હા, તાર તો સરપંચ પીવી છે. લાબુ છે બીજું?
ઓવા
લાવ પૈસા.
આલ્યા નહીં ભેગા
જો હાલે, આ તો પચાસ રૂપિયા જ હાલે. લાવ બીજા.
લે સો રૂપિયા છે યાર. અને બીજું એક લેતા અને બીજા જમા રાખજે. કેટલી વાર લ્યા ભગવાન નહીં ને?
હા, લાયો લાયો. ના લે, ચોખે ચોખ્ખું જ છે, જોઈ લ્યો.
હા ના
સમય કોઈ પડેલું કોઈ આપી દે.
લાબુ છે સરપંચ બીજું?
કડક માલ હતો ના
લાબુ છે? તો પેલા મોહનના પૈસા બાકી રહે, લાવો કે.
હાલ તો નહીં.
હા, લાવો તાર.
પસા મોના બાકી થઈ રહ્યા અને આર્યા પચાસ રૂપિયા અને પેલા પચાસ રૂપિયા જમા રાખજે.
હા હા હાર હાર.
હિસાબનો પાકો છું.
બીજું લાબુ લાવો, હજુ પડ્યું હો. એક માર લ્યો કે.
થોડે થાય
હા લ્યો.
આમ નશો કામ કરે તાના.
આ તો ચોખ્ખું મોરવાનું પાવું સરપંચ.
હા કમ્પ્લીટ છો ભાઈ,
ઓવ, પૈસા લઈને આવી જ જવાનું હો કીધું.
એક નંબર માલ છે.
હા,
હા એક નંબર. એટલે એટલે તને વેપાર કરવા દઉં, નકર શાનો તારા ડોલા ભરાઈ દીધા હોય એમ.
પણ આપણી વસ્તુ છે નહીં કમ્પ્લીટ. લાબુ હો બીજું?
ના નહીં લાબુ હો. આમાં આખા ગામમાં ફરી ફરીને જો એટલે એક જ નોમ પડે, popatlal popatlal ના popatlal. અને જો હું એ દારૂ પીધ્યો, હા, અને હું એ જો દારૂ પીધ્યો પછી આખા ગામમાં આજુબાજુના પોચ ગામમાં આપણું નામ પડે કે popatlal સરપંચ સરપંચ. હા આ છે વસિયા વાળો બનાવ્યો. જેસીબી વાળા ફોન કરીને તોરાઈ દો. ઓય વસિયા વાળો બનાવ્યો રસ્તા વસી. હા સરપંચ. હા સરપંચ શું પાછું રસ્તા વચ્ચે તો વારો બનાવવાનો હોય.
આ જો સરપંચ બનાવે એટલે કોઈ આવકે આવું કરવાનું હોય, ગોમ બાર મેલ દેવાના હોય. મંગુ ભાભી આવો શું ગયા
હા ભાઈ, આ ઘેર નહીં ડહો તો બે
ઘેર નહીં? પણ સરપંચ તમને વોટ નહીં આલે અમે તો તાન વોટ આલે તો આવકે કોઈ અમારો છોકરો નહીં ઘેર
આલ્યા ને હંમેશા ના પાડી સુન પણ હું થયું,
તો તાન હું થયું નહીં. અમાર જે વીઘો હોય એમાં રડી ખાઈએ, એમાં તમને જોયું નહીં જતું.
પણ હંમેશા તમારો વીઘો લઈ લીધો.
તમે કહેતો હોય ને તો અમે ગોમ છોડીને જતા રહીએ, ચોક સાપડું કરીને જઈએ.
અરે બાપા ના, તાર તાર ગોમમાં રહો, હું કા તમને ગોમ બહાર કાઢું કયો? કોઈ તમે એવો કોઈ ગુનો કર્યો નહીં કે તમે એવો કોઈ કાળો કોમ કર્યો નહીં તો તમારું કામ ગોમ બહાર કાઢું કયો?
તાન આ તો વોટ આલીને અમે ગુનો કર્યો હોય ને એવું કર્યું તમે તો.
હું ગાડી પણ હું કશું કર્યું નહીં બાપા.
હું કશું કર્યું નહીં, જોયા જેવું કર્યું. આ મારે અમૂલ્ય ને કાયદેસર કેસ કરવો હોય તમારા ઉપર.
હે, અરે પણ મારો ગુનો તો બતાવો કે મારો ગુનો હું છે, એમને તમે એવું કેસ કરો કયો?
ચાર ચાર પાંચ મોણો ગોમમાં ચાર પાંચ મોણોને કહેતું જવું, ગોમ છોડીને જતું રહેવું.
અરે ના ના ભાઈ, અમને અમે કશું ખરાબ કામ કરી નહીં. તાર તાર હું તમને તકલીફ હું થઈ એ તો કયો તો અમને ખબર પડે.
તકલીફ થઈ ગઈ એટલે જ આ આવ્યો હું ગોવા ગયા.
અરે સાચી વાત છે, પણ મને તમે તકલીફ કહેશો તો એનું કોઈક નિરાકરણ ને કરજે.
નિરાકરણ નિરાકરણ કાઢ્યું હોત તો સારું જતું ને.
તાન વળી આ તો એક તો સરપંચ બનાયા, ગોમનું સારું કરવા બનાયા. આ તો સારું તો ઉઠવાય ખોટું કર્યું.
ગટુ, હું થયું કે ભાઈ?
શું થયું?
હા, હું થયું કે?
થયું તારે તો હોય આયા ઈએ
હા, હું થયું કે?
તો પીને આયા હું આ તો
એટલે પીને આવું ભાઈ, મારું શરીર છે, પીને આવું.
સરપંચ. વાત સાચી, તમારું શરીર હ પણ સરપંચ જ પીહ તો ગોમનું શું છે?
ગટુ, આ સરપંચે સહયોગ કરી છે. હા, અને તારી જમીન તો કારુની થઈ છે, પતી ગયું. નીકળવાનું કરો, ઉઠો અહીંથી, નીકળવાનું કરો.
આ કાળો કોમ એટલે તું કર્યો. હું
આ બાપુએ કર્યું છે કારું કામ,
એટલે તમે કહેજો મને શું થયું આમાં?
કશું થયું નહીં.
પેલી જમીન નથી મારા બે બે વીઘા એ રહી મારા અને કાળુભાઈ.
તું ઊભો થા, હેડવાન કર.
ઊભો તો નહીં કે આવું જ પડશે મારે.
એ શાંતિ રાખો.
તાન પી પીને આવું.
બોલો, હું થયું સરપંચ? એ નહીં, હું છું સરપંચ.
સરપંચ તમે હો પણ પેલા
સરપંચ હું છું ભાઈ. આ યાર તું આ
હું બે હજી કરી સરપંચ હોળ્યો પણ હું બે મને વાસ મારે.
બોલો.
પેલી અમાર જમીન હતી ને જે કાળુભાઈ ને બેન છ વર્ષ છોડીને હું હોય નાલીને ગયો હતો બા શહેરમાં.
હા,
ત્યાં તો આવ્યો ને એટલે અમે એના હક કરી છે કે આ અમારી જમીન
જો ભાઈ, કબજો એનો
સહી તમે કરી છે જીવન નોમું
ઘેર તો શાંતિ જા.
ઘેર જવાનું હો.
શાંતિ રાખો. ખબર નહીં બેસી જાઓ બાજુ.
ચાલ
બોલો, તાય તારા હો
એટલે એ મારી જમીન પડાઈ લીધી હીવાની કાયદેસર.
પડાઈ લીધી સાહેબ.
ઓ મારા હું પોલીસ કેસ કરવો.
પણ હોભળો, બેહો શાંતિથી, તમે બેહો. હા, પણ મારા સહી વગર શાંતિ તમારી યુવાના નામે થાય? હું તો સહી કરી નહીં.
તમે સહી કરીને સહી તો તમારી જ હતી.
હું સહી નહીં કરી. જો આમાં હું થયું ખબર હે?
તાન
એ વખત કાળુભાઈ આયા હતા કે હું એમ કાઢી મેલ્યા હતા કે આવું મારાથી ખરાબ કોમ થા નહીં, આમ કાઢી મેલ્યા.
ડોશી,
તાય બંધ.
હું કહું પણ વપર આ સહયોગ આ એ પોતે કરાઈ પેન ઘસી ચોથી તો શીખો.
જોયું, આ દારૂ પીવાની લાલચમાં કાળો કોમ કરવાનો.
આ સહી સીધો કોને વગાડી? હા, રોજ સિક્કા કર્યા મન કર્યા માં સહીઓ લાગી જાય, એવું કરવાનું.
ત્યારે જ હું કાળો કોમ કરવાનો.
ઓ આ જો જો આ પેન્યો જો લીસી જો.
હા, જોયું તમે?
હા, અને ગટુ આમ મેલ નહીં આવે ભાઈ, તમે સીધે સીધા શેરી પકડો, ખાવાનું વાળી અંગે જતો.
શેરી તો પકડ્યું, પણ તમને જેલના હરિયા ગણતા કરી દેવો.
હા,
હવે કાળુભાઈ, હવે જોવો કઈ તા કેસ લોકો કાળુભાઈ ઉપર, અને હું સાબિત વાંચું કે હું સહી નહીં કરી.
આજ સુધી ભાઈ. હા,
આવી રીતે અત્યારે તમારા ડોહો જેલમાં જાય ને તો મારા ડોહાને ખાઈ દેવો છે જેલમાં.
એ જેલમાં હું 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 જાઉં.
તઈ તા સીધા ના કરો, કેસ કરો. સરપંચ શું પોતે કાયરા મારાથી એમનામ આવી રીતે પેનો ઘસી ઘસીને સહીઓ લઈ જ્યાં છે એમ કઈ તઈ તાર
હા, હું
બરોબર છે, હું કાયદેસર કેસ જ કરું.
કેસ કરો. હું શું તમારા અંગાત
સરપંચ એ ગટુ સરપંચ હું છું. હા હા, સરપંચ હું છું ભાઈ.
સરપંચ હોર્યો, આ સરપંચ પણ નેહરી જવા હું તમારે.
હા, અને ગામનો હું માલિક છું આખા ગામનો. હા, સરપંચ તો આ બાપુ ડોન છે. હા, કોઈ કોઈ તાકાત નહીં.
ઈયો ડોન, ઈયો ડોન.
આ આ વાગા છે, વાગા છે, નશો નશો કપાઈ ગયો, નશો કપાઈ ગયો.
લાવો હા હા, ખોટું કરવું, ખોટું કરવાનું છે. હા, આ હું તાતા કરતી ના કરે તે.
બાપા રે,
હા, બેહો બેહો ભાઈ,
આ બૈરા લાલ થઈ ગયા. તારી પાલા પીના હોય તો પંદર
બેહો. આ સહી કોને કરી? કોને કરવાની કીધી હતી તાર?
થઈ મેં કરી પૈસા લેવા સામ પાંચ હજાર રૂપિયા લે કાઢવી પીવાના.
કેમ કરી? પીવા માટે બીજાનું ઘર બગાડવાનું? હા, આ બધું તાકાત ગીરના, તાકાત ગીરના. આ તો તમારા લીધે વોટ નહીં, મારા લીધે વોટ આલ્યા છે પબ્લિકે, અને તમે કાળો કોમ કરો છો.
લાલ થઈ ગયા.
ઉભો રહો, જેલના તમારા જળિયા ઘંટા કરું. ઘરવાળો હું લાયો હાકો તમારી ભલા કરું.
પછી
હાલત પોલીસ વાળાને ફોન કરું, હાલત પોલીસ વાળાને ફોન કરું.
ના ના ના, રેવા દે, રેવા દે બાપા રે.
હા હાકો ગમના થઈને નાટક કરો છો.
કશું નહીં, એ કાલે પાંચ હજાર રૂપિયા લે કિલે.
તમારા રિશ્વતમાં રિશ્વતમાં કોક ટૂંપો ખાઈ જાય, જમીન જતી રહે, ખબર પડે છે કે નહીં?
આ આ સુધી મારું કોઈ નામ ના લે. જો હું પીવું છું પણ હા, ન્યાય ન્યાયનો માણસ.
અરે પણ તમારા લીધે મારું નામ ખરાબ થાય છે, શેમ ખબર પડતી નહીં? મગજ છે કે ભેજું ફૂટી ગયું છે આમ બધું, અને આ બધું પડ્યું. હવે હું તો જતી રહું છું તમારા લીધે.
એ તું સરપંચ છે ના જવાય.
માર સરપંચ હોય તો હું થઈ ગયું. ના ના, તમારા લીધે મારું નામ ખરાબ થાય એ મારે જોવા જ નહીં, ભોગવા બધું થાય.
એ તું સરપંચ છે. એ એ સરપંચ છે, સરપંચ તું છે. આ ગામનું થશે. એ સરપંચ તું છે. એ સરપંચ, સરપંચજી ચાલ પછી આ લોસા પડ્યા ભૈયા. શું લોસા પડ્યા? સરપંચ તો રિહાની આડ્યા. હા, જોજે આ લોસા ના પડી. ઓવા મહિલા હોય સરપંચમાં આ લોસા ચોક પડી જાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો કરી હું મને આવતા હું કહો લોસા પર સી પાછો ગોમ પાછું રીખાઈ નોમ જશે. હે સરપંચ, એ ક્યાં જાય?